હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. ગઈકાલે આપણે હનુમાન જયંતિ હતી, જેથી કરીને વિડીયો અપલોડ કર્યો નહોતો અને આજે તારીખ 13એપ્રિલ 2025 રાજકોટ માર્કેટ યાર્ડમાં જોઈએ ને તો આ એક નંબર ડ્રાયફ્રૂટ કારેલું છે. આમાં શું ભાવ છે ભાઈ? જે 20થી 25 રૂપિયા કિલો વેચાય છે, એક નંબર ડ્રાયફ્રૂટ કારેલું. આ મીડિયમ ગુવાર, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. આ દાણાવાળા ચોરા, જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો, જે હોલસેલમાં વેચાય છે. આ ટેટી છે, જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે, જે 10 કિલાની બોરી આવે. ખેડૂતનું નામ ઘેલા જોગી ભાઈનું નામ છે. કયું ગામ? જે નાયણકા ગામથી આવે છે ભાઈ આ ટેટી લઈને. આ વાલોર, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને મીડિયમ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 10 રૂપિયા કિલો, સદગુરુ ટ્રેડિંગમાં સંજયભાઈ જેનું વેચાણ કરે છે. આજે એક નંબર ફ્રેશ એવો ભીંડો આવેલો છે. આમાં શું ભાવ છે? જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. આ લીલા રીંગણા, જેમાં ચોમાસા પછી એકદમ મંદી રહી છે, જે 50 રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે, જેનું વેચાણ ગોવિંદ બાપા કરે છે સદગુરુ ટ્રેડિંગમાં. અને આ સરગવો છે, આમાં શું ભાવ થાય છે? જે 18-20 રૂપિયા કિલો વેચાય છે, 100 રૂપિયાનું બંડલ વેચાય છે હરગવાનું. ગુંદામાં પણ મંદી છે, જે 30 રૂપિયા કિલો હોલસેલમાં વેચાય છે. આ તુરિયા છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો તુરિયા વેચાય છે. આ સકરિયા, જેનો ભાવ 25-30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સકરિયા. લીંબુ છે, જેનો ભાવ 100થી લઈને 120-30 રૂપિયા સુધી કિલો વેચાય છે લીંબુ. આપણે કાચી કેરી જોઈએ ને, જેનો ભાવ 35 રૂપિયા કિલો હોલસેલમાં વેચાય છે. અને આ જે કદ્દુ છે, જેનો ભાવ 10થી 12 રૂપિયા કિલો વેચાય છે. સકરિયા આગળ જોયું પ્રમાણે 25 રૂપિયા કિલો. સુરણ છે, જેનો ભાવ 70 રૂપિયા કિલો સુરણ વેચાય છે. અને ફણસ, જેનો ભાવ એવરેજ 40 રૂપિયા કિલો રહેશે. આપણે શિમલા મરચું એકદમ લાઇટિંગવાળું, જેનો ભાવ 35 રૂપિયા કિલો વેચાય છે, જે ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈએ આ વટાણા, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે.
વટાણા 60 ના કિલો, વટાણા 60 ના
જે ભાઈ આરબી ટ્રેડિંગમાં વેચે. આપણે જોઈએ ને તો આ રૈયારાજ પેઢી છે, જેમાં ગાજર હોલસેલમાં વેચાય છે, જેનો ભાવ સારા ગાજરનો 15-20 રૂપિયા કિલો વેચાય છે અને મીડિયમ ગાજર જેનો ભાવ 10 રૂપિયા કિલો પણ વેચાય છે. અમિતભાઈ ભાઈનું નામ છે, જે રૈયારાજમાં હોલસેલમાં ગાજરનું વેચાણ કરે છે. મીડિયમ ટમેટું છે, જેમાં પણ બજાર એવરેજ એક જ ધારી છે, જે 8થી લઈને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. સાગરભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ લોધેડા ગામથી આવે છે આ ગોલમટોલ ટમેટા લઈ અને જે લક્ષ્મી ટ્રેડિંગમાં વેચે છે. આપણે જોઈએ ને તો આ ટિંડોરા છે, જે અહીંના લોકલ છે, લાખાપર ગામથી આવે છે ને આ તલસીભાઈ ખેડૂતનું નામ છે, જે ટિંડોરા લઈને આવે છે અને 40 રૂપિયા કિલો વેચે છે. આ જે મીડિયમ કેરી છે, જે ઉધડું 50 રૂપિયાનું જબલું વેચાય છે, જે ભાઈ વેચે છે. અને આ હારી ફ્રેશ એક નંબર કેસર કેરી, જે 40 રૂપિયાની કિલો પણ વેચાય છે, સારી કેરી. અને આ ગુંદા જેનો ભાવ 40 રૂપિયા કિલો, જે ગુંદામાં પણ મંદી પડી છે. શું નામ ભાઈ તમારું નામ?
મારું નામ ભરતભાઈ સોલંકી.
ભરતભાઈ સોલંકી, કયું ગામ?
ઉના.
જે ભાઈ ઉના સાઈડથી આવે છે આ ગુંદા લઈને, હોલસેલ ઉનાથી જ ગુંદા આવે છે.
40 રૂપિયા, 40 રૂપિયા ખાલી.
જે માર્કેટમાં મીડિયમ એવી પાકલ કેરી પણ આવી છે અને જેનો ભાવ 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? આતિફભાઈ ભાઈનું નામ છે, જે બે ભાઈઓ પાકલ કેરી જેનું વેચાણ કરે છે. માર્કેટમાં સરગવાની પણ સારી એવી આવક છે અને જેનો ભાવ 18-20 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર જે સફેદ ક્રીમ જેવું છે અને જે ઉધડું પોટલું 300 રૂપિયા સુધી વેચાય છે, જેમાં 7થી 8 ફુલાવર આવે છે. આ દૂધી જેનો ભાવ 10થી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે. શું નામ ભાઈ? મહેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ ખડવાવડીથી આવે છે આ દૂધી લઈ. આપણે જોઈએ ને તો આ અંકુર 5 નંબરના ફ્રેશ એવા ચોરા છે, જે પુરિયામાં 2થી 2.5 કિલો જેવો વજન આવે છે, જેનો ભાવ 100થી લઈને 120 રૂપિયા સુધી ઉધડું બંડલ વેચાય છે. અશ્વિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ અંકુર 5 નંબર ચોરા લઈ.
આપણે જોઈએ ને તો આ વઢવાણી મરચું છે, જેમાં 35-40 રૂપિયા સુધી કિલો વેચાય છે. ને ફેફસી મરચું છે, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે, જેનું વેચાણ નિલેશભાઈ કરે છે, જે ખોડિયાર મરચા વેજીટેબલમાં જેનું વેચાણ છે. જે કાચું પોપૈયું, જેનો ભાવ 12-13 રૂપિયા કિલો હોલસેલમાં વેચાય છે. આ સીતારા મરચી, જેનો ભાવ 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આરી બાકી 30-35 રૂપિયા સીતારા મરચી છે. આ એપલ ગોટી એક નંબર રીંગણું છે. આમાં શું છે ભાઈ એપલ ગોટીમાં?
130.
જે 130ના 5 કિલો રીંગણા વેચાય છે. એકદમ ચોખ્ખું ક્લીન કટ આવે છે એપલ ગોટી. માર્કેટમાં એમ જોઈને તો ટેટીની પણ ઘણી બધી આવક છે અને જે 14-15 રૂપિયા કિલો વેચાય છે. અને દાણાવાળા ચોરા પણ એટલું બધું પાર્સલ આવેલું છે, જેમાં 30-35 રૂપિયા કિલો વેચાય છે. અને રીંગણામાં આવક છે અને મંદી પણ બતાવે છે. આપણે જોઈએ ને તો આ એની દેશી લોકલ કાકડી છે, જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 5 કિલાનું પેકિંગ આવે છે. વિજયભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ કાથરોટા ગામથી આવે છે આ દેશી કાકડી વેચવા. આપણે જોઈએ ને તો આ મીડિયમ એવું ગલકું છે, જે 100 રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે. અંદાજિત વજન 4-5 કિલો આવે છે અને મીડિયમ ગલકા છે. શું નામ ભાઈ? બાલાભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ વાવડી ગામથી આવે છે ગલકા લઈને. ગલકા એ જોઈએ ને તો મસાલા માર્કેટમાં આ કોથમીર દેશી ટાઈપનું, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. ને આ પાઉંજા એક નંબર બિસ્કિટ જેવું ધાણા, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. અશોકભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ખોખડદળ ગામથી આ ધાણા લઈને આવે છે. આપણે જોઈએ આ મેથી છે. આમાં ભાવ છો? જે 5થી લઈને 7 રૂપિયા સુધી મેથી વેચાય છે. મેથીમાં મંદી છે. આપણે પાલક જોઈને તો 120થી લઈને 150 પૈસા સુધી પૂરીઓ વેચાય છે, જે 100 પૂરિયાના 120 રૂપિયાથી લઈને 150 રૂપિયા સુધી વેચાય છે. શું નામ બાપા? સગનભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે સગનભાઈ ખેડી ગામથી આવે છે કાયમી માટે પાલક લઈને. આ લાલ ભાજી, જેનો ભાવ 5 રૂપિયા પૂરીઓ વેચાય છે.
આ મૂળા જેનો ભાવ પાથરાનો 40થી લઈને 50 રૂપિયા સુધી ઉધડો પાથરો વેચાય છે. શું નામ ભાઈ? શૈલેષભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ પીપળિયા ગામથી આવે છે આ મૂળા લઈને. આ મીડિયમ એવી લીલી ડુંગળી શું ભાવ વેચો? જે 15-16 રૂપિયા કિલો વેચાય. શું નામ ભાઈ? પરવીણભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ વાવડી ગામથી આવે છે આ ડુંગળી લઈને. આપણે જોઈએ ને તો આ માર્કેટમાં 2 નંબર પાલક પણ છે અને જેનો ભાવ 70થી લઈને 80 રૂપિયાના 100 પૂરિયા વેચાય છે. ખીમભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ મોલડીથી આવે છે આ મીડિયમ એવો 2 નંબર પાલક લઈને જે 70-80નો 100 પૂરિયા વેચે છે. આ મીઠો લીમડો જેનો ભાવ 7 રૂપિયાથી 8 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. આ ફુદીનો જેનો ભાવ 2.5થી 3 રૂપિયા પૂરીઓ વેચાય છે.